તારીખ પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ સોળથી અઢારમાં પણ લગભગ ભિન્ન ભિન્ન ભાગોમાં થોડા વરસાદી ઝાપટા વધી શકે, પરંતુ એક સિસ્ટમ અરબી સમુદ્રમાં જે બની રહી છે આ સિસ્ટમ મજબૂત થઈને કર્ણાટકના મહારાષ્ટ્ર સુધી આવી શકે છે અને કેરળથી કર્ણાટકમાં ભારે વરસાદ થઈ શકે છે. મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં પણ ધીરે ધીરે લો પ્રેશરમાં આવતા અસર વધારે થશે. ગુજરાત તરફ આવતા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ વીસથી પચીસમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલ વગેરે ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પચીસમી ઓગસ્ટે એટમોસ્ફિયરિક વેવ પંદરમી ઓગસ્ટથી મજબૂત થતાં પચીસમી ઓગસ્ટે પણ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જે પણ તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં રાજ્યના ભાગોમાં ભારે વરસાદ વરસાવી શકે તેમ છે અને તારીખ સાત સાત સપ્ટેમ્બર સુધી વરસાદ આવી શકે છે. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બાદ પણ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે અને ઓક્ટોબરમાં પણ વરસાદ રહી શકે છે. લા નીનોની અસર ઓક્ટોબરમાં બનવાની શક્યતા રહેતા લગભગ ઓક્ટોબર માસ અને સપ્ટેમ્બર માસમાં હવાના હળવા દબાણ વધારે ઊભા થવાની શક્યતા રહેશે. ઓક્ટોબર માસમાં ક્યારેક ક્વચિત ચક્રવાત બની શકે. નવેમ્બરમાં ચક્રવાત બનવાની શક્યતા વધારે છે અને લા નીનોની અસરના કારણે જો ઓક્ટોબર નવેમ્બરમાં બને તો લગભગ ધીરે ધીરે તેની અસર ચાલુ રહે તો નવેમ્બર માસમાં અને એની શરૂઆતમાં માવઠા થવાની વધારે શક્યતા રહેશે. ત્યારબાદ ચોમાસું લગભગ ઓટાઈ જતું હોય છે, એટલે તેની અસર દક્ષિણ ગોળાર્ધમાં ઓસ્ટ્રેલિયા વગેરે ભાગો તરફ જતી હોય છે. એટલે આઈટીસી ઝેડ જે છે એમાં બદલાવ આવવાની શક્યતા રહેતી હોય છે. જી.